જોઈને રાજી થાય.
અલ્યા બળગ્યા, હું કરે છે લ્યા? હમણાં વાગી ગયું હોત તો હું ટુટુડકું ટુટુડકું. હમણાં જા ના કે હમણાં મેલ્યામાં કોનોની. ઓને હું કેવું, કોઈ મગજમાં તો ઉતરે નહીં. જતો બહાર જા. હજી બહાર નીકળ, ગોમમાં જા. ઓ નહીં, ઘણા ડોક્ટરોને બતાવ્યું પણ આપું છું મગજ જ કી કે શા પ્રકારનું ઢીસકોણો તો અમારે. ગાડી આવી તે ગાડીને ઉલારી મેળ્યો તે ચારા મગજ ફેલ થઈ ગયું. અલાય ઊંઘવા દે.
હા, શેતમ ગયો તો ભાઈ, નાસ્તો બાસ્તો કર્યો. એ હવા દે થોડી વાર તાના કંટાળા થાકલા હજુ ભાઈ પેલા એડા બેડા બે તું. હા, માર વળી પેલી સોરીની વાત ચાલુ છે હગાની કે હગો ક્યાં આવું કાલ આવું શી ખબર હે શાણે આવું છે ખબર જ નહીં આવશી ભાઈ હોને તાર એ હવા દે હવે થાશો. આ શું કર આવશી તાણી હોને આપવું હોય. આ ઈવાનો જ ફોન આવેલો હતા.
હલો.
હલો.
હગા.
હા, બોલો બોલો.
હવે પેલી હગાની વાત કરી હતી ને?
ઓહો ઓહો.
હા, તો હું લઈને આવું છોકરાને તાર.
વાંધો નહીં, આવે તે.
હા, ઘેર જ છો ને?
ઘેર જ છું હું તો, પણ બધો સાલ્યા ચોથી ના હોય તો હું બોલાવતા હોય.
હા, વાંધો નહીં, તાર હું આવું છું.
હા, રાવ હો.
હા.
હા. હું ચાલે?
હેલો, 108, 108, પોલીસ, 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 પોલીસ.
લાય ફોન, ફોન લાય, ફોન લાય, ફોન લાય. ગોડા હેટ હેડો થી ગોડા એટલે તો નહીં નહીં બોલા. તારો ભાઈ જેઠિયો આવે તો હું તો લભડાયો આમ નીકળવા કાલે હેડો. અલે પોપર પાછો જોવા આવું છે હાથમાં છોડીને કે આવતો ના હોય, દેખાડું ના જતો. હેડો હેડ હેડ. વયસકામાં મેલું થપ્પલ તાણ હોય છે. ઓમાં કીધું છે ને ઘોડોનો ઘોમ ના હોય, ઓન વાતે ના થવાય ભાઈ. તાણ ના હોય તો બોલાતા આપવા દેજે છોડીને કહેતા હું ભાઈ જોવા આવું છું.
લે આ છોકરા,
કરશનભા આવો.
હું ઊંઘી રહ્યો છું તું એ.
હા.
આવું પેલી હગાની વાત નથી કરી?
ઓવે.
તે જોવા જવાનું છે તારે.
જતા જવાનું છે?
તાણે.
મારા બાપો તો નહીં.
તાર બાપાનું કામ છે, આપણે જઈએ હેડ.
ઓ અમે મારા બાપા એમ કીધું તું જોતા આવજે કે.
ઓવે લે હેડ તાર.
એડો જીએ તે પાણી વાણી પીશો.
ના, પીને જ આવીએ.
હવે તને હેડો. મારો પંખો બંખો તો ઘર બંધ બતાવી.
વાંધો નહીં. સમજ આવું તે.
બાઈક લઈને આયા તમે?
બાઈક નહીં લીધું, આપણે રિક્ષામાં જતા રહું હેડ ને.
રિક્ષા જતા રહી હતી.
ગટુભા માં પણ આવતો ના, તમારાથી હું બીવાઉં છું. ઉભા રહો, મા બાપા કઈ આવું.
છોકરો હવારોનો જોતા શી ખબર છે એટલા રહ્યો તાણ હેતરમાં ટોપો કરાવવા આવતો નહીં કે કોઈ નહીં, તે મારે બોલી આપવું પડ્યું છે. તાણ આયો હોત તો કોક કોઈ. એ ઓમાં લે, ક્યાં જોતો, ક્યાં જોતો?
હું છે? રંભા જતો.
રંબા ઉકા જોઈસી લે, હેતરમાં આવતો હોય તો નહીં કોમ પડ્યું.
અને બાપા, હું રોડ ઉપર આવતો હતો ને તે પેલા ગટુભા છે ને, હું ગટુભા આયા ને તો હું બીવાતો હતો, હું દ્વાણો પી જતો.
શું છે? હા, ઓહો ઓહો. અલે ઈ નથી થોડું પેલું રાખવાનું, નકર પથરો પથરો મેલશે તો
અમન તો કોટા વાગ્યા છે ને વા.
એવું સાબા હે ગોમમાં જોઈશે.
તા હેતર પછી થઈને આવ્યો.
ના તો પાડશું કે એકલો ફરે નહીં. અને ખબર પેલા મહેમાન જોવા આવું છું તાર બુનને એમ બોલાવું એટલા બાર પેલું શાક વંગાણ જોજે હો.
હા. હમ. હા. હા.
હા, એ શી ખબર કેટલા રહ્યા હજી આયા નહીં.
લે છોકરા.
આવું આવું કરું છું ને આયા. હા કરશનજી આવો.
ઓ.
જો છોકરા
બે.
અ બાપા, લાવ.
ગોદડું લાવજે.
દોદરું નહીં નાખું ચાલશે.
ના નાખવું પડે વાત મહેમાન. આ રહ્યો છોકરું છે એમ.
ઓ.
લ્યો કરશનજી. છોકરા પાણી લેતા જજે.
લેતો આવું.
છોકરો આવી રહ્યો છે નહીં?
ઓવો.
ના ના, છોકરો તો સારો છે પણ એ બે અન ગમે એટલે ઠીક આપો તો ભાઈ.
એ તો એ જ તાન.
અને જમીન બમીન કેટલી થતી વાત
હો વીઘા.
7-8 વીઘા જ છે. છોકરા છો એટલું બધું છો તું એ યાર.
કરશન બાકી ઉપર.
7-8 વીઘા છે આપણે.
એવું છે?
ઓવો.
વાંધો નહીં. ખાસ ગરમી છે પડે છે કે જો આજ તો બે દાડા વરસાદ જબ્બર પડ્યો.
વરસાદ તો જબ્બર પડ્યો હમણાં, વાવવાનું હતું તોય ના વાયું શું.
વાત સાચી. ઓહો, કશું વાંધો નહીં. તે થોડી છોકરાને બતાવીએ ગમે એટલે થઈ પડી તારે.
એ હો.
અને શું કરે છોકરો તે? ભણે છે કે શું કરે છે?
ભણે છે.
હા, કેટલું ભણે છે?
કોલેજ કરે હાલ.
ના ભાઈ, અમાર ભાઈ 12મું નપાસ છે.
વાંધો નહીં એ તો.
હા, આ તો પહેલાથી સોખવટ કરવી સારી.
પણ કરશનભા, આપણે યાર ભણેલું જોઈતી હતી.
એટલે યાર.
શું કરો છો ગુસું ગુસું? ચોરી છોકરાને બતાવીએ ગમે એટલે થયું.
હા.
તાનું વળી.
ગરમી જબર પડે તો
ગરમી તો પડે ને.
કુલ્લુ પક્કુ કુલ્લુ.
અલે તારે આ ગોડું શોથી આવ્યો લે?
બેહો ભાઈ, બેહો.
Chocolate
અલે કોણ છે પણ?
અલે એ એ એ
chocolate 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 chocolate
આ જગ્યા નહીં.
અલે આબા
chocolate
chocolate ગલ્લા મળે ઓય નામ.
આબા એ આબા કા.
chocolate.
અલે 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 અલે
એક ફ્રેન્ડ, એક ફ્રેન્ડ, આગા મરી ગયા, આગા મરી ગયા.
અલે હોભર, અલે હોભર,
કોણ છે લે આ? એ હગા, આ કોણ છે?
હગા, બેહો હગા, આ બાજ.
અલે અલે
ચોકલેટ ચીકુ લીલું, ચીકુ લીલું, ચોકલેટ લાય,
અલે કરશનભા,
હોભર, ચોકલેટ આલો, ચોકલેટ આલો.
ચોકલેટ ચોકલેટ
આ તો યાર ગોળા કેવું લાગે છે?
ચોકલેટ ચોકલેટ લાય, ચોકલેટ ચોકલેટ.
ગોડું છે લે.
અરે આમ પણ નહીં, આવો ગોમમાં ગોળો ભર્યો છે તો યાર આમ ઘરમાં આ ગોળો જ હશે કે
ચીકુ લીલું, ચીકુ લીલું, ચીકુ લીલું.
એક ના હોય લે બધું.
યાર આપણે હેડો ને નહીં કરવું. અમે બારણું પ્યાર શું કરવાનું?
એ હગા, આઈને બેઠા તા.
લે આ બે આમ
અમારે હગુ બગુ નહીં કરવું, છોકરો ના પાડે છે.
આગા ચોકલેટ લાવ,
અલે બે હો તો ખરા.
ના.
ચોકલેટ. એ ચોકલેટ લાય
આવી
બે હો, બે હો.
લે, ચોકલેટ લાય.
આવી નોટો ક્યાંથી આવી ગઈ?
અલે ઊભો થા, ઊભો થા.
એવું ના કહેવાય લે.
આ શું કર્યું? હગું તૂટી ગયું, હગું તૂટી ગયું. શરમ જેવું ચાલે ના ના તો પાડ તું મારા ઘેર વળી ના આવતો ના. હે તારા ભાઈ બહાર આવતો હે.
Chocolate chocolate.
Chocolate બોકલેટ ખવડાવું તને. છોકરા ઘરમાં ગયો તું. આ તો સીધો દોર કઈ કાઢું. ગોડાએ ભૂલતો નહીં. શું છે ભાઈ ભાઈ જો તેલ લેવા. હેડ હેડ તારા ભાઈ જેઠિયા પાન. હેડ હેડ હેડ
આ લઈને આવ્યો પણ પેલો ઘટિયો મારો ભાઈ જરા મગજ એવું છે પણ છો જો શિખર હા લઈને આવ્યો પણ હેર્યો ના.
હેડ હેડ તારા ભાઈ પાન હેડ હેડ. એ કોમા લે. મને બોધવા તો બોધી નાખજે તો નકર તારા
અને મેં લીધે કરા ભાઈ ને મેલો ના હમણાં અડબો તો લોબો હોટ થઈ ગઈ.
એક તો પૂછતો નહીં ને હું કર્યું ના બખાડા કરી છે.
હું કર્યું મારા ભાઈને?
હકું તોડાઈ કાઢ્યું. એટલે જોવા આવ્યો તો ત્યાં આઈને કોરામાં બેસી ગયો નોમનું તેમનું વધ્યો રાખે એવું હતું તારા ભાઈનું. હું કાપવા દઈશું
પણ તમે છેવા નહીં સમજતા.
સમજુ છું પણ લે બીજો ના સમજુ કે
Chocolate.
હમણાં લ્યા હમણાં
ઓને કહી દેજે તો મગજ ગરમ છે તારે જો માર ખા હો
હાલા આટલી વખત માફ કરો,
એવું હોય ને તો શોખીએ દવા બવા હારી કરાવો.
તમને છે ખબર નહીં.
મને તો ખબર છે લે, પણ બીજો હવે આવે તો યાર વાત લઈ જાય કોક.
ઓમરા કે તું
તાણ શું કેવું?
પણ તમને છે એ ખબર નહીં, મેં કેટલો ખર્ચો કર્યો ખબર છે ને?
ખર્ચો તો કર્યો છે, પણ કોક કરવાનું ના હોય તો દવાખાન બવાખાન લઈ જાઓ અને ઘરની બહાર નીકળવા દેવો જ નહીં ને કોકનું પથરું બથરું મેં ભૂડું ફોડી કાઢશે.
એ વાત સાચી, પણ એ ઘરમાં જતો, ઘરમાં જતો, મારી વાત તો મોન જ પાછો.
તારે કોકનું પથરું બથરું મેલે તો તારે તો જોજો ને, તમને ઊંઝા પટાઈ દે.
હા, ના પટાવે યાર, પટાવતો.
જોજો, આ જોજો, ઘરમાં પૂરજો. મિત્રો, કોક કહી ગયો.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો છે અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
જય.
જય માતા.